મહત્વના સમાચારથી તો સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના કરસનગઢ ગામે ચાર વર્ષનું બાળક બોરવેલમાં પડી ગયું છે. કરસનગઢ ગામમાં રમતા રમતા બાળક બોરવેલમાં પડી ગયું, જેને લઈને સ્થળ પર લોકો એકઠા થઈ ગયા છે. જે બાદ જાણ કરવામાં આવતા તંત્રએ બાળકને બહાર કાઢવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરી છે. હાલમાં બાળક ખૂબ જ બોરવેલમાં ઊંડાઈ સુધી પહોંચી ગયું હોવાની વાત સામે મળી છે. તો સુરેન્દ્રનગરમાં ચાર વર્ષનું બાળક બોરવેલમાં પડી ગયું છે. આ અંગે વાત કરીએ મૂળીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ જાડેજા સાથે. જી જાડેજા સાહેબ, હાલમાં તંત્ર દ્વારા બાળકને બચાવવા માટે શું કામગીરી હાથ ધરવામાં આવી છે?
અહીંયા એકસો આઠની ટીમ આવી ગઈ છે, તેમજ આરોગ્ય કેન્દ્રની બધી ટીમો, ડોક્ટરો બધા હાજર છે, એસડીએમ સાહેબ, મામલતદાર સાહેબ બધા હાજર છે, પોલીસ સ્ટાફ હોય બધો સાથે છે. બાળકને ઓક્સિજન આપવાની કામગીરી ચાલુ છે બોરવેલમાં જી, અને ગાંધીનગરથી રેસ્ક્યુ ટીમને જાણ કરી છે, ત્યાંથી રવાના થઈ ગઈ.
હમ જી જાડેજા સાહેબ, આ ઘટના ક્યારે બની અને પોલીસને આ અંગે ક્યારે જાણ કરાઈ? તંત્ર દ્વારા હાલમાં શું કામગીરી કરવામાં આવી રહી છે?
આશરે દોઢેક વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો છે અને તાત્કાલિક જ બધાને જાણ કરવામાં આવેલ છે અને બધા પોતપોતાની ટીમ લઈ અને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે.
જી જી ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટના બની છે ત્યારે બાળક દ્વારા અંદરથી પ્રતિક્રિયા કે અવાજ, કોઈ રડવાનો અવાજ કે એવું કાંઈ આવી રહ્યું છે?
એટલે અત્યારે તો હાલમાં તો નથી આવતું, પણ જયારે પડી ગયું ત્યારે જે બધા અહીંયા સ્થાનિક લોકો, એના ફાધર ને એ બધા હતા ત્યારે રડવાનો અવાજ આવતો હતો.
જે ભૂતકાળમાં આ પ્રકારની ઘટનાઓ બની છે ત્યારે સેના સહિતની મદદ લેવામાં આવી છે.
જી
આજુબાજુમાં ખોદકામ કરીને બાળકને બચાવવાની કામગીરી ભૂતકાળમાં હાથ ધરવામાં આવી હતી. આ પ્રકારની ઘટના બની ત્યારે ત્યારે હાલમાં તંત્ર દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવી રહી છે?
જી, બધી માનો કે બધી રેસ્ક્યુ ટીમને બોલાવવામાં આવેલ છે. રેસ્ક્યુ ટીમ આવી જાય પછી અંદર કેમેરા ઉતારીને શું પ્રક્રિયા કરવામાં આવે એના ઉપર છે. અને હાલ તો એકસો આઠ અને આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા બાળકને ઓક્સિજન મળી રહે એ માટેની બધી તૈયારી ચાલુ છે.
જી, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા એ એ જાડેજા, જે મૂળીના પીએસઆઈ છે, જેઓએ GSTV સાથે વાતચીત કરીને આ અંગે તમામ માહિતી આપી હતી. તો હવે વાત કરીએ અમારા સંવાદદાતા જીતેન્દ્ર ગજ્જર સાથે. જે જીતેન્દ્ર, ખૂબ જ ખતરનાક કહી શકાય તે પ્રકારની ઘટના બની છે. ચાર વર્ષનું બાળક બોરવેલમાં પડી ગયું છે. હાલમાં શું કામગીરી થઈ રહી છે?
આજે આ અત્યારે જે કામગીરી ચાલુ જ છે અને ચારસો ફૂટ ઊંડો આ બોરવેલ છે અને લગભગ ચાર વર્ષનું બાળક, એનું નામ છે સાગર, અત્યારે તેઓને કાઢવાની કામગીરી ચાલુ છે, પણ અત્યારે અમદાવાદથી પણ ટીમ રવાના થઈ ગઈ છે.
જી, ભૂતકાળમાં આ આ પ્રકારની જ્યારે ઘટના બની છે ત્યારે નીચે કેમેરો ઉતારીને પણ બાળક કઈ સ્થિતિમાં છે તે અંગે જોવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, ત્યારે હાલમાં નીચે કેમેરો ઉતારવાની કોઈ કામગીરી કરવામાં આવી છે?
આ તે અત્યારે તો ધાંગધ્રાથી આ મિલિટરીના માણસો આવે પછી જ આ કેમેરાને ઉતારવાની કામગીરી ચાલુ થાય અને તેઓને પણ કદાચ ધ્યાન કરાવી દે છે. અને આ આ બોરવેલ માટે આવી રીતના કેમેરા ઉતારવાની કામગીરી જે છે ને એ મિલિટરી ધાંગધ્રાના મિલિટરી વાળા પાસે જ છે.
જી જીતેન્દ્ર, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર. તો અમદાવાદથી પણ એક ટીમ હાલમાં બચાવ કાર્ય માટે રવાના થઈ છે. હાલમાં એકસો આઠ જેવી ટીમ ત્યાં હાજર છે.